Deesa તાલુકાના વાસણા ગોળિયા ગામની યુવતી સીઆઈએફએસની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા આર્મી જવાનનું ભવ્ય સન્માન સાથે સ્વાગત. આર્મી જવાને આપણા દેશની આન બાન અને શાન કહેવામાં આવે છે. કકડતી ઠંડી હોય કે પછી ધૂમધકાર તડકો હોય કે પછી ભર ચોમાસે વરસાદ હોય, જે ઋતુમાં હર હંમેશ આર્મી મેન જવાન અડીગમ દેશની સેવા માટે તત્પર ઊભા રહેતા હોય છે. જ્યારે ભારતની સરહદ હોય કે પછી કોઈ સરકારી ક્ષેત્ર હોય, હર હંમેશ દેશવાસીઓ માટે રાત દિવસ ભારત દેશના જવાનો રક્ષા કરતા નજરે પડતા હોય છે. દેશની સરહદને સાચવવા દેશના સપૂતો રક્ષણ કરનાર એવા ઇન્ડિયન આર્મી તથા સીઆરપીએફ તથા સીઆઈએફએસ તથા બોર્ડર સિક્યુરિટી ફોર્સ હોય એવા અનેક વિભાગોના દેશના જવાનોને સેલ્યુટ છે. આજરોજ ડીસા તાલુકાના વાસણા ગોળિયા ગામે CISF આર્મી જવાન સેજલબેન મફાજી સાંખલા ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન વાસણા ગોળિયા પરત ફરતા ગૌરવયાત્રા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વાસણા ગોળિયાના આર્મી જવાન સેજલબેન સાંખલાને ગણપતિ સાઉન્ડના સથવારે ભવ્ય સ્વાગત માટે ગૌરવયાત્રા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ઠેર ઠેર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આર્મી જવાન સીઆઈએસએફ સેજલ મફાજી સાખલા 11 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી અને પોસ્ટિંગ દિલ્હી એરપોર્ટ ખાતે કરવામાં આવી હતી. આર્મી જવાન પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા જ માતા પિતાને ભેટી પડી હતી અને ખુશીના આંસુ છલકાયા હતા. આ ગૌરવ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈ અને નાચગાન સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ શોભાયાત્રા મેઇન રોડ ગોળિયા બસ સ્ટેન્ડથી નવા ગોળિયા થઈ સંતોષી ગોળિયા પ્રાથમિક શાળામાં પૂર્ણ થઈ હતી. ત્યારબાદ સંતોષી ગોળિયા પ્રાથમિક શાળા ખાતે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ભારત વિકાસ પરિષદ પ્રમુખ જયેશભાઈ દેસાઈ, વાસણા ગોળિયાના સરપંચ, શાળાના શિક્ષકો અને સાથે ગામના વડીલો અને આગેવાનો જોડાઈ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર વાસણા ગોળિયા ગામે આ પર્વ પર આનંદની લાગણી છવાઈ અને વાસણા ગોળિયા ગામના સમગ્ર ગ્રામજનો સાથે સરકારી કર્મચારીઓ અને શિક્ષકો પણ જોડાયા હતા. ત્યારબાદ આર્મી જવાનનું સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો, ત્યારે પ્રથમ પરેડ સાથે માતા પિતાને ફુલહારથી સન્માન કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો, ભાઈઓ અને બહેનો જોડાયા હતા. વાસણા ગોળિયા ગામે બાળકોનો અભ્યાસ સારો રહે અને સરકારી ક્ષેત્રમાં નોકરી માટેની મોટી ભરતી પડતી રહે તે માટે તૈયારી કરવા માટે એક લાઇબ્રેરી અને ગ્રાઉન્ડની જરૂરિયાત હોવાથી તે જરૂરિયાતને ગામના સરપંચે જરૂરિયાત પૂરી કરવા માટે 7 દિવસની બાહેંધરી આપી હતી. ગામનો ગૌરવ વધારવા માટે યુવાનોને વધુમાં વધુ આગળ આવે તેવું જણાવ્યું હતું. ગુજરાત વેરહાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેન મગનલાલ માળીએ જણાવ્યું હતું કે હમણાં પોલીસની ભરતીમાં માળી સમાજના 100 જેટલા ભાઈઓ બહેનો પાસ થયા તે માટે સમગ્ર સમાજને અભિનંદન આપ્યા હતા. હજુ વધુમાં વધુ સમાજના છોકરાઓ ક્લાસ 1, ક્લાસ 2 અધિકારી બને તે માટે આગળ આવે અને સમાજનું નામ રોશન કરે તેવું જણાવ્યું હતું. વધુમાં હમણાં વાસણા જૂના ગોળિયા પ્રાથમિક શાળાના બાળકોએ બાળ વિજ્ઞાન મેળામાં તાલુકા કક્ષાએ પ્રથમ અને જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર આવી રાજ્ય કક્ષામાં પહોંચી ગામનું ગૌરવ વધારે તેવા બાળકોને ગુજરાત વેરહાઉસિંગના પૂર્વ ચેરમેન મગનલાલ માળીએ બાળકોનું શાબ્દિક માર્ગદર્શન લઈને ખુશી વ્યક્ત કરી હતી. બાળકોને રાજ્યમાં પ્રથમ નંબર આવે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
જય હિન્દ, જય ભારત. મારી સીઆઈએસએફની ટ્રેનિંગ આરટીસી આરાકોન્નમમાં 10 મહિનાની ચાલી હતી અને અત્યારે મારી પોસ્ટિંગ આઈજીઆઈ ઇન્દિરા ગાંધી એરપોર્ટ, દિલ્હી ખાતે થયેલ છે.
અહેવાલ અમૃત માળી, પ્રદિપ્ત અંતરાલ ન્યૂઝ, deesa.